બ્રહ્માકુમારીઝ સંસ્થા ગુજરાત ઈશ્વરીય સેવાને સાહીઠ વર્ષ પૂર્ણ થતા હીરક જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે તે અંતર્ગત આજે બોડેલી ખાતે શાંતિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. બદલતા ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બ્રહ્માકુમારી સંસ્થા ગુજરાત ઈશ્વરીય સેવાને સાહીઠ વર્ષ પૂર્ણ થતા હીરક જયંતિ મહોત્સવ અંતર્ગત આજે બોડેલીમાં મૌન ધારણ કરેલી શાંતિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. મણિનગર સ્થિત સેવા કેન્દ્રથી શરૂ થયેલી શાંતિ યાત્રા બોડેલીના વિવિધ માર્ગો પરથી પસાર થઈ શાંતિનો સંદેશ પ્રસરાવ્યો હતો. રાજયોગી ભાઈ બહેનો શ્વેત વસ્ત્ર ધારણ કરી શાંતિદૂત બની જોડાયા હતા. બહેન હર્ષા દીદીની ઉપસ્થિતિમાં અલીપુરા રામચોક ખાતે પાંચ મિનિટ મેડિટેશન પણ કરવામાં આવ્યું હતું. બોડેલીથી એમ એ સૈયદ, બોડેલી, છોટાઉદેપુર.
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયની ગુજરાત શાખા, ગુજરાતની અંદર લગભગ પાંચસો શાખાઓમાં ગુજરાતની સેવાઓનો ડાયમંડ જુબલી મહોત્સવ જાન્યુઆરી મહિના બે હજાર પચીસથી વિશેષ ચાલી રહ્યો છે. આજે ત્રેવીસ નવેમ્બરે ગુજરાતના પાંચસો સેવા કેન્દ્રોની અંદર શાંતિ યાત્રાનો કાર્યક્રમ થયો, જેમાં બોડેલી સેવા કેન્દ્રએ પણ ભાગ લીધો અને બોડેલીમાં, બોડેલી નગરની અંદર શાંતિના વાઇબ્રેશન ફેલાવવા માટે બ્રહ્માકુમારીઝના સદસ્યો મૌનમાં શાંતિ યાત્રા કરી અને એકવીસ ડિસેમ્બરે વિશેષ શાંતિ અનુભૂતિનો વિશેષ કાર્યક્રમ અમદાવાદ ખાતે રાખેલ છે, જેમાં સો કરોડ મિનિટો એકત્રિત કરી અને વિશ્વને અર્પણ કરવામાં આવશે. ઓમ શાંતિ.